હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જશો. I hope કે આપણે ઘણા દિવસ પછી મળી ગયા છે યુટ્યુબ ચેનલ પર, પરંતુ મારા અંગત કારણોસર, અંગત ઘરના કારણોસર હું યુટ્યુબ પર વિડીયો નહોતો મૂકી શકતો. પરંતુ હવે આપણે ફ્રી થઈ ગયા છીએ અને હવે દરરોજ સ્ટેપ બાય સ્ટેપ વિડીયો મૂકવાના ચાલુ કરી દઈશું. તો આજે વાત કરી રહ્યા છીએ આપણે, મેં એક નવું સોપાન ચાલુ કર્યું છે, શ્રી રામ સીએસસી સેન્ટર. ત્યાં આગળ ઓનલાઈનના બધા જ તમામ કામકાજ કરી આપવામાં આવશે. શાંતિપૂર્વક કાર્ય કરીશું અને થોડી ઘણી સમાજ સેવા પણ થાય એવી હશે તો સમાજ સેવા પણ કરીશું. તો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ છે તેને ઘણો બધો સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મને અવનવા વિડીયો મૂકવાની તક મળે તથા તમારી પ્રેરણાથી મને બીજા વિડીયો બનાવવાનું પણ મન થાય. તો મિત્રો, બન્યા રહો મારી યુટ્યુબ ચેનલ સાથે અને હું દરરોજ અવનવા વિડીયો તો મૂકતો જ રહીશ, સાથે સાથે પ્રેરણાદાયક વાતો પણ કરતો રહીશ. તો મળીશું આપણે બીજા એક વિડીયો સાથે. જય માતાજી.